ગુજરાતના કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે આ ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને બાજુનો બેલ પ્રેસ કરો, જેથી દરરોજ નવી માહિતી સૌથી પહેલાં મેળવી શકશો. હાલ મિત્રો વિજય સુવાળાના લગ્ન નક્કી થઈ ચૂક્યા છે અને હાલ મિત્રો એમ કહેવાય કે મમતા સોનીના પણ કેટલાક વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા વાયરલ થયા છે. જ્યારે તેમના બંનેના વિડીયો હાલ વિજય સુવાળા અને મમતા સોનીના વિડીયો હાલ તમે નિહાળી શકશો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના લોકગાયક કલાકાર એવા વિજયભાઈ સુવાળાને તમે બધા જ લોકો કદાચ જાણતા હશો. મિત્રો, એમ કહેવાય કે વિજયભાઈ સુવાળા આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના લોકગાયક જાણીતા કલાકાર છે અને મિત્રો કદાચ તેમને જાણતા જ હશો, થોડાક જ દિવસો પહેલા વિજય સુવાળાની સગાઈ થઈ છે અને મિત્રો હાલ એવા સમાચાર આવી રહ્યા છે કે ટૂંક જ સમયમાં વિજય સુવાળાના લગ્ન પણ છે અને મિત્રો વિજય સુવાળાની હાલ કંકોત્રી પણ વેચવામાં આવી રહી છે. જ્યારે મિત્રો એમ કહેવાય કે વિજય સુવાળાના લગ્નની તારીખ બીજા મહિનાની બાવીસ તારીખે છે. હાલ એમ કહેવાય કે ફેબ્રુઆરી મહિનાની બાવીસ તારીખે તેમના લગ્નની તારીખ આવી ચૂકી છે. હાલ તેમના લગ્નની તારીખ આવી ગઈ છે અને બાવીસ તારીખે તેમના લગ્ન પણ છે. અને મિત્રો એમ કહેવાય કે હાલ તેમના લગ્નની તૈયારીના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયા છે. હાલ તમે તે નિહાળી શકશો. મિત્રો, જે આ મમતા સોનીના લગ્નના વિડીયો પણ વાયરલ થયો છે. હાલ તે વિડીયો પણ તમે જોઈ શકો છો. મિત્રો.